નમસ્તે મિત્રો, આજે HM KITCHENમાં બનાવી રહ્યા છીએ મેંદુવડાની રેસીપી. તો તેની માટે આપણે આ ચાર રીતની દાળ લેવાની છે. તો સૌપ્રથમ મગની ફોતરા વગરની દાળ, મગની ફોતરાવાળી દાળ અને એક વાટકી અડદની દાળ અને સાથે મેં અડધી વાટકી ચોળા આખા લીધા છે. તેને બેથી ત્રણ પાણીએ ધોઈ અને ત્રણથી ચાર કલાક સુધી પલાળવાના છે. તો આ આપણું પહેલું સ્ટેપ હતું. તો હવે બીજા સ્ટેપની અંદર દાળ પલળી ગઈ છે, તો તેને આ રીતે નિતારી અને મિક્સર જારમાં લઈ અને ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. આ રીતની પેસ્ટ તમારે તૈયાર કરી લેવાની. આમાં ખાસ ધ્યાન રાખીશું કે પાણીનો ઉપયોગ નહીં કરીએ. અને જ્યારે લાસ્ટમાં છેલ્લો જાર હોય ત્યારે દાળ સાથે ત્રણથી ચાર લીલા મરચાં પણ એડ કરી દેવાના, જેથી વડામાં તીખાસ આવી જાય. આદુનો ઉપયોગ કરવો હોય તો આદું પણ તમે એક પીસ એડ કરી શકો છો. હવે આપણે આ મિશ્રણને એક તરફ રાખી દઈશું અને બીજું સ્ટેપ કે જે આપણે મેંદુવડા માટે સાંભર જોવે છે તે પણ ફટાફટ બનાવી લઈશું. તો તેની માટે એક પેનની અંદર ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેની અંદર રાઈ, જીરું અને બાદિયા એડ કરી અને વઘાર કરવાનો છે. રાઈ જીરું સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર થોડી હિંગ એડ કરીશું. એક લીલું મરચું ઝીણું સમારી અને એડ કરવાનું છે. બધી જ તૈયારી થઈ ગયેલી હોય તો મિત્રો પંદરથી વીસ મિનિટમાં મેંદુવડા તૈયાર થઈ જાય છે. તો લીલા મરચાંને આ રીતે સાતળી લીધા બાદ તેની અંદર એક ડુંગળી ઝીણી સમારેલી અને એક ટમેટું બંનેને એડ કરી દેવાનું છે. તેમજ મેં એક સરગવાની સિંગનો પીસ પણ કટ કરી અને રાખ્યો છે, તો તે સરગવાના પીસને પણ એડ કરી દઈશું. દાળ ઉકળશે તેમાં તે સરસ બફાઈ જશે. હવે બધા જ મિશ્રણને સરસ ચલાવી લેવાનું છે અને ડુંગળી ટમેટાને એકદમ સરસ સતળાઈ જાય ત્યાં સુધી સાતળવાના છે. સાથે સાથે અહીં મેં સિંગદાણા પણ પાંચથી છ દાણા જેવા એડ કર્યા છે.
ફરી તેની અંદર આપણે બાફેલા બટેટા એડ કરવાના છે. અહીં તમે કોઈ પણ વેજીટેબલ વધારે ઓછા કરી શકો છો, મનપસંદ વેજીટેબલ એડ કરી દેવાના. ત્યારબાદ તેની અંદર બે ચમચી જેટલો સાંભાર મસાલો, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. ત્યારબાદ હવે બધા જ મિશ્રણને સરસ મિક્સ કરી લઈએ. થોડું સાંભાર મસાલો આ રીતે તેલમાં સતળાશે તો તેનો ટેસ્ટ ખૂબ જ વધી જશે, જેથી કરીને તેને પહેલાં આ રીતે એકદમ સરસ તેલમાં મિક્સ કરી લેવાનું અને દરેક મિશ્રણ સરસ ચડી ગયું હોય ત્યારબાદ જ તેની અંદર પાણી એડ કરવાનું. તમે કોઈ પણ વેજીટેબલ એડ કરવા માંગતા હોય, દૂધી છે, રીંગણ છે, તો તેને પણ સરસ ઝીણા કટ કરી અને સરસ ચડી જાય ત્યારબાદ પાણી એડ કરવાનું. તો આ રીતે મેં પાણી એડ કર્યું છે. હવે પાણી ઉકળી જાય ત્યાં સુધી ફાસ્ટ ગેસ ઉપર રાખીશું. પાણીને પૂરેપૂરું ઉકળવા દેવાનું, જેથી તેમાં મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે પાણી ઉકળી ગયું છે, ત્યારબાદ તેની અંદર બાફેલી દાળને એડ કરી દેવાની છે, જે પહેલેથી જ મેં બાફેલી દાળ તૈયાર કરીને રાખી હતી. તે દાળને તમારે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ બેથી ત્રણ ઉભરા આવે ત્યાં સુધી ગેસ ઉપર રહેવા દેશું. તો એકદમ સરસ દાળ ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. આટલી જલ્દી તમે સાંભાર તૈયાર કરી શકશો. તો ગેસ બંધ કર્યા બાદ લીંબુનો રસ એડ કરીશું અને કોથમરી પણ એડ કરી દઈશું. તો આ સાંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે મેંદુવડાના જે વડા બનાવવાના છે તેની પ્રોસેસ કરીશું. તો આ મિશ્રણની અંદર મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું રહેશે. ત્યારબાદ મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે.
એકદમ સરસ મિક્સ થઈ જાય અને થોડું ફેટાઈ જાય ત્યારબાદ આ રીતે મેંદુવડાનું મોલ્ડ આવે છે તેમાં મિશ્રણને ભરી અને તેલમાં આ રીતે વડાને પાડી દઈશું. તેલમાં ધીમે ધીમે તળાઈ જાય અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી વડાને તળવાના છે. આ રીતે થોડા બબલ્સ ઓછા થાય ત્યારબાદ તેને પલટાવી દેવાના. મિક્સ દાળના વડા એકદમ ક્રિસ્પી પણ થાય છે અને સ્વાદિષ્ટ પણ લાગે છે. તો આ રીતે અહીં વડા એકદમ સરસ તળાઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. અહીં મિત્રો, તમારી પાસે મોલ્ડ ના હોય તો તમારે મોલ્ડની જગ્યાએ એક વાટકો લેવાનો. વાટકાની મદદથી પણ ખૂબ જ સરળતાથી તમે વડાને બનાવી શકશો. તો તે પણ પ્રોસેસ તમને બતાવી દઉં છું. આ રીતે એક વાટકો લેવાનો, તે વાટકા ઉપર આ રીતે રૂમાલ રાખી અને રૂમાલને થોડો ભીનો કરી લેવાનો. ત્યારબાદ તેની ઉપર તૈયાર કરેલું મિશ્રણ લઈ અને મેંદુવડાનો શેપ આપી અને સેન્ટરમાં આ રીતે હોલ કરી દેવાનું, જેથી પ્યોર તમને મેંદુવડાનો શેપ તૈયાર થઈ જશે અને ધીમેકથી તેલની અંદર એડ કરી દેવાનું છે. થોડું તળાઈ જાય ત્યારબાદ તેને પલટાવી અને તેને પણ એકદમ સરસ ક્રિસ્પી તળી લેશું. તો આટલી જલ્દી મેંદુવડાનો સાંભાર અને મેંદુવડા તૈયાર થઈ જાય છે. તે પણ એકદમ પ્રોટીનથી ભરેલા મિક્સ દાળમાંથી બનેલા મેંદુવડાની રેસીપી હું તમારી સુધી લઈને આવી છું. તો તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો, તેમજ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દો. હવે મેંદુવડાને ડીશની અંદર આ રીતે બે વડા લીધા છે અને તેની ઉપર સાંભાર એડ કરી દઈશું.
આ મિક્સ દાળના વડાની રેસીપી તમને કેવી લાગી તેનું કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. તો આટલી ફટાફટ આપણે મિક્સ દાળના મેંદુવડા તૈયાર થઈ ગયા છે. ફરી નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું. Thank you મિત્રો.